મિત્રો, વાયટી સ્ટુડિયોમાં બધા લોકોને એક અપડેટ જોવા મળી રહી છે, જે ઉપર તમને સ્ક્રીનમાં દેખાડી રહ્યો છું. આ ટાઈપનું વાયટી સ્ટુડિયોમાં અને યુટ્યુબની અંદર તમને જ્યારે પણ યુટ્યુબ ઓપન કરીએ ત્યારે પણ આ દેખાડે છે અને દરેક વાયટી સ્ટુડિયોમાં તમને આ ફીચર જોવા મળી રહ્યું છે. આમાં યુટ્યુબની અંદર ઘણા બધા મિત્રો વિડીયો આવી પણ ગયા છે, પણ એનો મતલબ શું થાય છે એ ઘણા લોકોએ તમને સ્પષ્ટ નથી સમજાયું અને તમારે ખુદને આ ચેક કરવું છે કે નક્કી અપડેટ શું કહેવા માગે છે. તો આ વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. આપણે વિડીયો સો ટકા લેટ બનાવીએ છીએ, પણ માહિતી એવી લઈને આવું છું કે તમને ખુદને મિત્રો ખબર પડવી જોઈએ કે શું હકીકત છે, એની અંદર શું સચ્ચાઈ છે એ પણ આપણે જાણવી જરૂરી છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. ચેનલની અંદર નવા હોય તો આવા અપડેટ વિશે અને યુટ્યુબને લગતી કોઈ પણ માહિતી તમારે જોઈએ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર એવા વિડીયો આવે છે કે યુટ્યુબ રિલેટેડ જે પણ અપડેટ આવે છે એની પાક્કી માહિતી લઈને પછી જ વિડીયો મિત્રો બનાવવામાં આવે છે. આપણે વ્યૂઝ લેવા માટે ફટાફટ વિડીયો બનાવી દેતા નથી, એનું પાક્કું નિરીક્ષણ કરી એનું શું અપડેટ કહેવા માગે છે એ તમારે પણ જાણવું જરૂરી છે મિત્રો. કારણ કે હું તો તમને કહી દઉં કે અપડેટ આ કહેવા માગે છે, ના કહેવા માગે છે, પણ તમે ઘરે બેઠા પણ આ અપડેટ વિશેની માહિતી ચેક કરી શકો છો યુટ્યુબ તરફથી લાઈવ. કઈ રીતે ચેક કરવાની છે અને અપડેટ શેના માટે આવેલી છે એની સંપૂર્ણ માહિતી તમને લાઈવ પ્રૂફ સાથે વિડીયોની અંદર દેખાડવાનો છું. વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, અહીંયા વાયટી સ્ટુડિયોને હું ઓપન કરી લઉં છું. દાખલા તરીકે અહીંયા ઘણી બધી મારી ચેનલની અંદર પણ કદાચ એવું ઓપ્શન જોવા મળતું હશે, તો હું વાયટી સ્ટુડિયોને ઓપન કરીને અન્ય ચેનલ લોગિન કરી લઉં, જેની અંદર ફીચર જોવા મળે. એમાં બે ફીચર, એની અંદર શું કરવું, છોડી દેવું કે આગળ પોલિસી જોવું, એ બધી માહિતી તમને અહીંયાથી જોવા મળે છે. તો આપણે અહીંયા એક ચેનલને મેં ઓપન કરી છે, તો આ ચેનલની અંદર પણ નથી, કારણ કે મેં અંદરથી હટાવી દીધું છે એટલા માટે, કારણ કે બીજી વખત ફટ લઈને તમને આ ઓપ્શન નહીં મળે એટલા માટે. તો ચાલો, આ ઓપ્શન આપ જોઈ શકો છો. અહીંયા આ ઓપ્શન તમને બે મળે છે, છોડી દો અને વધુ જાણો. આ ફીચર બધા લોકોને મળે છે. હવે આ ફીચરમાં ઘણા લોકોની મારા ઇન્સ્ટાગ્રામની અંદર, વોટ્સએપની અંદર મિત્રો ઘણા લોકોએ ફોટો મોકલી છે કે આ પ્રોબ્લેમ શેના માટે છે અને શું કહેવા માગે છે મિત્રો. તો મેં બે દિવસથી કામના આધારે મિત્રો વિડીયો ખાસ નથી બનાવી અને કામ વધારે હોય છે એટલે, પણ મેં એની પાક્કી માહિતી લીધી છે અને પછી આ વિડીયો બનાવી છે. હવે અહીંયા લખેલું છે, હવે તમે ત્રીજા પક્ષની કંપનીનો એઆઈ મોડલને પ્રકાશિત આપવા માટે તમારા કન્ટેન્ટનો ઉપયોગ કરવાની મંજૂરી આપવા માગો છો કે તે વાયટી સ્ટુડિયો સેટિંગમાં પસંદ કરી શકો છો. તો મિત્રો આટલું જ લખેલું છે, પણ આનો મતલબ શું થાય છે? તો મિત્રો યુટ્યુબની વાયટી સ્ટુડિયોની અંદર હવે એક અપડેટ આવી રહી છે કે જેની અંદર જે તમે કોમેડી વિડીયો બનાવો છો, કોઈ ગીતો બનાવો છો, કારણ કે આપણી ટેકનિકલ વિષયની તો માહિતીમાં આ લાગુ ખાસ ઓછું પડે છે, પણ જે લોકો ગીતોની છે, ચેનલ સ્ટુડિયો, કોમેડી આ ટાઈપના છે ને, એમના માટે તમે તમારા વિડીયોમાં એઆઈ લોકો બનાવી શકે એના માટે પરમિશન આપવા માટે મિત્રો એક નવું ફીચર આવી રહ્યું છે, જેની અંદર તમે આપણે એડ ચાલુ કરવાનું ઓપ્શન તમને દેખાડે છે કે તમે ડોલરનું ઓપ્શન, એવી રીતે તમને ઓપ્શન મળશે એની અંદર કે તમે તમારા વિડીયોને એઆઈમાં મતલબ આગળ બનાવવા માટે તમે આગળ રજા આપો એના માટે હા કે ના, એના બે ઓપ્શન તમને મળશે. એટલે કોઈ પણ વ્યક્તિ તમારા વિડીયો ઉપર એઆઈ વિડીયોનું કોઈ કોઈ પણ કંપની બનાવવા માંગતું હોય તો તમારી પરમિશન વગર બનાવી શકશે નહીં. અને મિત્રો, અહીંયા વધુ માહિતી તમારે એ છે કે ઘણા લોકોએ વિડીયો બનાવે છે, મેં પણ તમને અહીંયા કહી દીધું, પણ એની માહિતી સાચી કઈ રીતે આપણે ચેક કરવાની છે તો તમે જુઓ અહીંયા. તો હું અહીંયા યુટ્યુબને ઓપન કરું છું. તમારે યુટ્યુબમાં ઓપન સૌથી પહેલાં તો તમારા ફોનની ભાષા છે ને મિત્રો ગુજરાતી કરી લેવાની છે. અહીંયા તમારે ફોનને યુટ્યુબમાં ઓપન કરી લેવાનું છે. ઓપન કર્યા પછી તમને અહીંયા પ્રોફાઇલ ફોટો તમારો જોવા મળે, એના ઉપર મિત્રો તમારે ક્લિક કરવાનું, કારણ કે સચ્ચાઈ જાણવી આપણે જરૂરી છે. કારણ કે યુટ્યુબની અંદર ઢગલો વિડીયો આવી ગયા છે, પણ સચ્ચાઈ તમને આ ટાઈપની કોઈ દેખાડી નહીં શકે. અને ખુદ તમે તમારી આંખે જુઓ કે અપડેટ શું કહેવા માગે છે, આ મહિનાની અંદર કેટલી કેટલી અપડેટ આવી, બધી માહિતી જોવી હોય ને તો પણ તમે મિત્રો અહીંયાથી જોઈ શકો છો. તો હવે અહીંયા તમને આ ટાઈપનું ઓપ્શન મળે. તો સૌથી નીચે એક તમને જો તમારી ફોનની ગુજરાતી ભાષા તમારે કરી લેવાની છે, એટલે તમને આ ટાઈપનું ગુજરાતીમાં જોવા મળશે. અને સૌથી નીચે એક ઓપ્શન છે સહાય અને પ્રતિસાદ, આ ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તમારી સામે મિત્રો આ ટાઈપનું પેજ આવશે. અહીંયા અહીંયા એક ઓપ્શન તમને મળે છે, જુઓ, સહાય અને શોધ અને સહાય. જે વાયટી સ્ટુડિયોની અંદર જે તમારા ઉપર લખેલું બતાવી રહ્યું છે તમને ફીચર એઆઈનું, એને તમારે છે ને જેટલું લખેલું છે ને એને તમારે કોપી કરી લેવાનું છે. તો મેં અહીંયા પહેલેથી કોપી કરેલું છે, અહીંયા હું પેસ્ટ કરું છું. તો જે પણ લખેલું છે જુઓ અહીંયા મેં અહીંયા પેસ્ટ કરી દીધું છે. પેસ્ટ કર્યા પછી મિત્રો જેવું તમે આ રીતે અંદર ક્લિક કરશો એટલે તમને અહીંયા ત્રણ ઓપ્શન જોવા મળે. એમાં સૌથી પહેલા નંબરનું ઓપ્શન છે, જો આ બંને ઓપ્શન એના વિશેના છે, પોલિસી છે એના વિશે જે પણ લાગુ પડે છે, પોલિસી શું કહેવા માગે છે, તો ઓપ્શન ઉપર મેં ક્લિક કરી લીધું છે. તો જેવું મેં ક્લિક કર્યું છે તો એના વિશે જે પણ માહિતી છે તમારી સામે મિત્રો આવી જશે. જે પણ અપડેટ આવેલી છે આ મહિનાની અંદર, જેટલી બે હજાર ચોવીસની અપડેટ છે એ બધી માહિતી તમે અહીંયાથી એકદમ આરામથી મેળવી શકો છો. જો દાખલા તરીકે અહીંયા થર્ડ પાર્ટીનું અહીંયા લખેલું છે તો અહીંયા આ રીતે બધી માહિતી તમે અહીંયા લખી જોઈ શકો છો અને એના ઉપર ક્લિક કરીને વધુ માહિતી તમારે એની મેળવવી છે તો અહીંયા ટોટલ માહિતી તમને એના વિશે મળી રહેશે કે આ કઈ રીતે કામ કરશે. અને એની અંદર મિત્રો કદાચ આપણને વધારે અર્નિંગ કદાચ મળી પણ શકે, કારણ કે આપણા વિડીયો કોઈ બીજો વ્યક્તિ એઆઈમાં યુઝ કરે છે, એડિટ કરીને અપલોડ કરે છે, તો આપણે એની પરમિશન આપેલી છે, તો આપણને કદાચ એના વિશે હજુ આવ્યું નથી કોઈ માહિતી, પણ એની અંદર પણ આપણને કદાચ જો આ ઓપ્શન આવે છે અપડેટ, તો આપણે એની અંદર યુટ્યુબની અંદરથી ત્રણ ભાગ પડશે મિત્રો, કારણ કે યુટ્યુબ પણ લઈ જશે, આપણને પણ મળશે અને થર્ડ પાર્ટી એટલે કે જે આપણા વિડીયોને એઆઈમાં યુઝ કરે છે એના તરફથી પણ આપણને પૈસા મળશે. તો આ અપડેટ બહુ સારી છે, આવનારી છે મિત્રો, ટેન્શન લેવાની જરૂર નથી. આપણી યુટ્યુબ ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ નથી. બસ આ હતી અપડેટ અને આવી રીતે તમે કોઈ પણ અપડેટની માહિતી તમારી જાતે જોઈ શકો છો મિત્રો, કોઈને પૂછવાની જરૂર છે જ નહીં.
તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો. ભલે આપણે અપડેટની વિડીયો સો ટકા લેટ બનાવીએ, પણ એવી માહિતી વિડીયો બનાવવાની કે તમને ખુદને એક અનુભવ થાય, એનો શું કહેવા માગે છે અપડેટ અને કઈ રીતે કામ કરશે અને અપડેટ ક્યારે લાગુ પડશે, એ બધી માહિતી આપણે ઘરે બેઠા પણ મિત્રો ચેક કરી શકીએ છીએ. તો કારણ કે યુટ્યુબની અંદર ઘણા બધા વિડીયો છે, બધાના અલગ અલગ અંદાજ હોય અપડેટ વિશેની માહિતી તમને આપવાની અંદર, કારણ કે કોઈ કઈ રીતે અપડેટની માહિતી આપતું, કોઈ કઈ રીતે આપતું, એની અંદર અમુક સાચું પણ હોય છે અને અમુક ખોટું પણ હોય છે વ્યૂઝ મેળવવા માટે. પણ આપણે વ્યૂઝથી મતલબ નથી મિત્રો, અપડેટની માહિતી પાક્કી લેવાની અને પછી જ વિડીયો બનાવવાની. તો આ માહિતી મિત્રો યુટ્યુબને લગતી કોઈ પણ તમારે માહિતી જોઈએ તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેની અંદર યુટ્યુબ રિલેટેડ તમને ગુજરાતીમાં બધી માહિતી મળતી રહેશે મિત્રો.